આપ સૌને વસંત પંચમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ વિડીયોમાં આપણે જોઈશું વસંત પંચમીના દિવસે ઘરે કરવાની સરસ્વતી માતાની સરળ પૂજા, પૂજાનું મુહૂર્ત અને તેનાથી કયા લાભ થશે. પંચાંગ અનુસાર તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને શુક્રવારે વસંત પંચમીનો તહેવાર છે. સરસ્વતીની પૂજાનું શુભ મુહૂર્ત સવારે સાત વાગ્યાને તેર મિનિટથી બપોરે બાર વાગ્યાને ચોત્રીસ મિનિટ સુધીનું છે. ઉપરાંત આજે રવિયોગની રચના થવા જઈ રહી છે. આ યોગમાં પૂજા કરવાથી પૂજાનું બમણું ફળ મળે છે. આ સિવાય આખા દિવસમાં જે પણ શુભ યોગ હોય તેમાં પણ સરસ્વતી માતાની પૂજા કરી શકાય છે. વસંત પંચમીના દિવસથી નવું જ્ઞાન શીખવાની અથવા નવો અભ્યાસક્રમ શરૂ કરવાની પરંપરા છે. આ તિથિએ દેવી સરસ્વતીની સાથે વીણાની પણ પૂજા કરવી જોઈએ. આ દિવસે બ્રાહ્મી નામની દવાનું સેવન કરવાની પણ પરંપરા છે. હવે આપણે જોઈશું સરસ્વતી માતાની આજે સરળ રીતે પૂજા ઘરે કઈ રીતે કરવી. તો સરસ્વતીની પૂજા માટે ગણપતિજી અને મા સરસ્વતીનો ફોટો, બાજોઠ, પીળા વસ્ત્ર, પીળા ફૂલની માળા, સોપારી, કંકુ, ચોખા, પાન, અગરબત્તી, ઘીનો દીવો અને પ્રસાદ માટે ખીર અથવા લાડુની જરૂર પડશે. સૌથી પહેલાં બાજોઠ પર પીળું વસ્ત્ર પાથરી તેના પર ભગવાન શ્રી ગણેશજી અને સરસ્વતી માતાની સ્થાપના કરો. ગણપતિજી અને મા સરસ્વતીની કંકુ, ચોખા સહિતની સામગ્રીથી પૂજા કરો. માતા સરસ્વતી સામે ઘીનો દીવો પ્રગટાવો અને અન્ય સામગ્રીઓ ધરાવો. માતાજીને ભોગ ધરાવીને સરસ્વતી મંત્રનો જાપ કરી આરતી કરો. આરતી કર્યા પછી માતાજીનો પ્રસાદ લોકોને આપો. હવે જોઈશું માતા સરસ્વતી દેવી આદ્યશક્તિના પાંચ સ્વરૂપોમાંથી એક છે તેની કથા. પૌરાણિક કથા અનુસાર જ્યારે બ્રહ્માજીએ આ બ્રહ્માંડની રચના કરી હતી ત્યારે માતા દેવી એટલે કે આદ્યશક્તિએ પોતાને પાંચ ભાગોમાં વહેંચી દીધા હતા. આ પાંચ ભાગ એટલે કે રાધા, પદ્મા, સાવિત્રી, દુર્ગા અને સરસ્વતી સ્વરૂપો છે. આ દૈવી શક્તિઓ ભગવાનના વિવિધ ભાગોમાંથી પ્રગટ થઈ હતી. દેવી સરસ્વતી એ જ્ઞાનની દેવી છે અને જ્ઞાનને તમામ પ્રકારની સંપત્તિમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવાથી જ્ઞાન અને સંપત્તિના આશીર્વાદ મળે છે. વસંત પંચમી પર શિક્ષણ અને સંગીત સાથે જોડાયેલા લોકો દેવી સરસ્વતીની પૂજા કરે છે. જેઓ આજે પૂજા કરે છે તેમને સૌને સરસ્વતી માતા બુદ્ધિ અને સંપત્તિ પ્રદાન કરે છે, જેને આજનો અનન્ય લાભ ગણી શકાય. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.